રાજકોટમાં નર્મદા કેનાલ પર દબાણોનો આરોપ લાગ્યો છે. ભાજપના કોર્પોરેટર પર કૌભાંડ આચરવાનો આરોપ વોર્ડ નંબર ચારના સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. છ દુકાન અને પાંચ મકાન બનાવ્યાનો સ્થાનિકોનો આરોપ. ટીપી રોડ પચાવી કેનાલ પર બાંધકામ કર્યું હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. મેયર નૈનાબેન પેઢડિયા આજ વોર્ડના કોર્પોરેટર છે. પૂર્વ ટીપીઓ સાગઠિયાના રાજમાં કૌભાંડનો આરોપ લાગ્યો છે. તો ડિમોલેશન પણ એક વખત કરવામાં આવ્યું હતું. ડિમોલેશન બાદ ફરીથી બાંધકામ કરી દેવામાં આવ્યું હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. જે જગ્યા આપ જોઈ રહ્યા છો, નર્મદા કેનાલ પરની આ જગ્યા છે, જ્યાં દબાણ કરી અને દુકાનો અને મકાનો બનાવી દેવામાં આવ્યા છે.
આ રોડ પૂરો અટકાવી દીધો અને મકાન બે વર્ષ પહેલા પડી ગયા હતા તો પાછા દુકાનનું મકાન બની ગયા. અને અમારે આવી હાકડમાં વાહન હાલે, અમારે હાલવાનું, અમારે બાળકોને હાલવાનું, અને પાણી ભરાઈને ઉપર જતા ગ્રીન લાઈન ચોકડી વાળા પૂરી દે અહીંયા વાહન. એટલે અમારે કેવી રીતના આખી સોસાયટીને રહેવાનું?
ઈવડે ઈ લોકો પાડવા નથી માંગતા, કારણ કે જે સત્તામાં હોય એનું હોય એટલે તો ઈ ન પાડી શકે. એટલે ઈ રોડ એટલે રોડ
દબાણ કર્યું છે, આ કોને કર્યું છે?
ઈ તો નામ કેમ દેવું? એટલે દબાણ તો કરેલું જ છે કાયદેસરનું, ઈ તો દેખાય જ છે. ત્રણ ચાર ચાર દુકાનો
હા, સામે દેખાય એટલી છે બધી. અને પરેશ પીપળિયા હાય હાય ના સૂત્રના નારા બોલાવ્યા હતા, તોય રોડ રસ્તા હરખા કરવા નથી આવ્યા. તમે આ રોડ રસ્તાનું હરખું કરો એટલે અમને બધાને મજા જ છે.
રોડ રસ્તાનો પ્રશ્ન છે કે આ દબાણ કર્યું છે?
દબાણ કર્યું છે એના હિસાબે જ આ રોડ રસ્તો નથી થતો. દુકાન અને મકાન પડે છે.
હા, તો એને આમ.
સોસાયટીનું કંઈક તમે નિવારણ કરો. અમારા છોકરા સ્કૂલે જઈ શકતા નથી.